આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો જન્મદિવસ. હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે ડાયમંડ હોસ્પિટલ દ્વારા મોટી જાહેરાત કરાઈ. સ્ત્રી રોગ, ઓર્થોપેડિક સર્જરી, આંખ, બાળરોગ, જનરલ મેડિસિન અને દાંત સહિત તમામ વિભાગોમાં ઓપીડીની તપાસ આજે વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આજે હોસ્પિટલમાં જેટલી પણ ડિલિવરી થશે તેનું હોસ્પિટલ બિલ પણ લેવામાં આવશે નહીં. બીજી દીકરીનો જન્મ થશે તો 1 લાખના બોન્ડ પણ અપાશે. આ ઉપરાંત આજે ફ્રી મેડિકલ કેમ્પ તથા બ્લડ ડોનેશનનું પણ કરાયું આયોજન.
જી, આજે હર્ષભાઈના 41મા જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં મોટા ભાગે મોટી ઘણી બધી સંસ્થાઓ જ્યારે રક્ત એકત્રિત કરીને લોકોના જીવ બચાવવા માટેના પ્રયાસો કરતી હોય છે, ત્યારે એક નવી પહેલ અને અલગ રીતે પાટીદાર સેવા સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ગામડાઓને જીવંત રાખવા માટેના જે પ્રયાસો યુવાનો અને આગેવાનો દ્વારા થઈ રહ્યા છે, ત્યારે નિર્દોષાનંદ હોસ્પિટલ ટીંબી જે નિઃશુલ્ક સેવા આપી રહી છે, એમના સંદર્ભે જ્યારે એ હોસ્પિટલની અંદર જ્યારે કોઈ પણ દર્દીને લોહીની જરૂર પડતી હોય છે, બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે ભાવનગર જિલ્લાની એ નિર્દોષાનંદ ટીંબી હોસ્પિટલના માધ્યમથી આજે એને નિમિત્ત બનાવીને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને 1000 જેટલી બોટલો આજે એકત્રિત કરવાનો અમારો મનોરથ છે, સંકલ્પ.
સુરત ડાયમંડ હોસ્પિટલના દ્વારા ગુજરાત રાજ્યના યુવાન ડેપ્યુટી ચીફ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીના 41મા બર્થડેના દિવસે હોસ્પિટલના ટ્રસ્ટીગણ દ્વારા આજના આખો દિવસ ઓપીડી ફ્રી રાખવામાં આવી છે. સાથે સાથે મોતિયાના ઓપરેશન ફ્રી, દાંતની સારવાર લેવાનાર આવનાર વ્યક્તિઓને પણ ટ્રીટમેન્ટ ફ્રી આપવામાં આવી રહી છે. જે પણ ડિલિવરી અહીંયા થશે આજના દિવસે, એ તમામ લોકોને કોઈ પણ ચાર્જ લીધા વગર ડિલિવરી ફ્રી ઓફ ચાર્જની અંદર કરી દેવામાં આવશે. બીજી દીકરીનો જો જન્મ થશે તો એમને 1 લાખ રૂપિયાના બોન્ડ પણ અર્પણ કરવામાં આવશે અને સાથે સાથે પટેલ સંઘ દ્વારા બ્લડ ડોનેશનનો કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે ભાવનગર તખ્તસિંહ હોસ્પિટલ અને લોક સમર્પણ બ્લડ બેંકના દ્વારા આજનો આ કાર્યક્રમ, એમના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 500 કરતાં વધારે બ્લડ ડોનેશન કેમ્પ એકત્રિત થાય એની માટેના પ્રયત્નો અલગ અલગ સંસ્થાના દ્વારા અત્યારે થઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અત્યારે બ્લડ ડોનેશન દેવા માટે આવી રહ્યા છે. હર્ષની લાગણી એ માટે છે કે સુરતની જન્મભૂમિને કર્મભૂમિ બનાવીને ગુજરાત રાજ્યના સુશાસનની અંદર સત્તા સંભાળનાર ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મ દિવસે હર ઉલ્લાસ સાથે ખાસ કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા તમામ લોકો આજે એમને સ્વાગત માટે, એમને આવકારવા માટે તમામ લોકો પણ ઉપસ્થિત રહેવાના છે.
Hitesh Prajapati, Drashtikon news, Surat.